જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે મનોમય કોશ ભાગ બીજા તરફ આગળ વધીએ. મિત્રો, મનની એકાગ્રતા અને તન્મયતામાં એટલી પ્રચંડ શક્તિ છે કે એ શક્તિની તુલનામાં સંસારની બીજી કોઈ પણ શક્તિ સાથે થઈ શકતી તેમ નથી. મિત્રો, અત્યાર સુધી જે કોઈ વિદ્વાન, લેખક, કવિ, વૈજ્ઞાનિક, અન્ય નેતા અને મહાપુરુષ થયા છે, એવા દરેકે મનની એકાગ્રતાથી જ પોતાના ક્ષેત્રમાં સિદ્ધિ મેળવી છે. મિત્રો, પાતંજલિ મુનિએ યોગ શબ્દની વ્યાખ્યા કરતા કહ્યું છે કે યોગ શ્રીચિંત વૃત્તિ નિરોધ, અર્થાત ચિત્તની વૃત્તિઓને રોકવી અને એકાગ્રહ કરવી એ જ યોગ છે. યોગ સાધનાનો વિશાળ કર્મકાંડ એટલા જ માટે યોજાયો છે કે ચિત્તની વૃત્તિઓ એક જ બિંદુ ઉપર કેન્દ્રિત થાય તથા આત્માના આદર્શ અનુસાર એ જ વૃત્તિઓનો ગતિ કરે છે. એક જ બિંદુ ઉપર કેન્દ્રિત થાય તથા આત્માના આદર્શ અનુસાર જ એ વૃત્તિઓ ગતિ કરે. આ કાર્યમાં સફળતા મળતાની સાથે જ આત્મા પોતાના પિતા પરમાત્મામાં સમાઈ જતા સમસ્ત રિદ્ધિ સિદ્ધિઓનો સ્વામી બને છે.
વશીભૂત થયેલું મન એવું શક્તિશાળી હથિયાર છે કે તેઓ જ્યાં ઉપયોગ કરો ત્યાં આશ્ચર્યજનક નિર્માણ કરશે. સંસારના કોઈ પણ કાર્યમાં એ શક્તિને લગાવો તો ત્યાં સફળતા જ મળશે. ધન, ઐશ્વર્ય, નેતૃત્વ, પ્રતિભા, યશ, વિદ્યા, સ્વાસ્થ્ય, ભોગ અન્વેષણ અથવા જે કોઈ વસ્તુ તમારે જોઈતી હોય તો વશવર્તી મનના પ્રયોગથી તમે તે નિશ્ચય પ્રાપ્ત કરશો જ. પરંતુ આત્મા પરમાત્માને પ્રાપ્ત કરી લે ત્યારે આવી બધી વસ્તુની એને કંઈ જરૂર હોતી નથી, છૂટી જાય છે બધું. સંસારની પણ કોઈ પણ શક્તિ આ પ્રાપ્તિમાં અડચણ નાખી શકશે નહીં. ભૌતિક પદાર્થો જ નહીં પણ પરમાર્થિક આકાંક્ષાઓ પણ એ પૂર્ણ કરે છે. સમાધિ સુખ મનોમયનો જ એક ચમત્કાર છે. એકાગ્ર મનથી કરેલી ઉપાસનાથી ઈષ્ટદેવનું સિંહાસન પણ હાલી જાય અને એ ગરુડને છોડીને ખુલ્લા પગે ભગવાનને ગજને બચાવવાને જેમ ભાગવું પડ્યું હતું તેમ ભાગવું પડે છે. મિત્રો, અધૂરા મનથી કરેલી સાધના અધૂરી અને અલ્પવીર્ય હોવાથી, સ્વલ્પવીર્ય હોવાથી ન્યૂન ફલદાયક હોય છે. પણ એકાગ્ર વશવર્તી મન તો એ જ લાભ ક્ષણ ભરવા મેળવી શકે છે. મિત્રો, જે લાભ મેળવવાને યોગી લોકોને જન્મ જન્માંતરની તપશ્ચર્યા કરવી પડે છે, સજ્જનો, કસાઈ, ગણિકા, ગીધ, અજામિલ વગેરે અસંખ્ય પાપીઓએ જે જીવનભર દુષ્કર્મ કરતા હતા, તેઓ પ્રભુ પ્રત્યેના ક્ષણભરના આર્તનાદથી આ સંસાર સાગર તરી ગયા. મિત્રો, Mesmerism, hypnotism, personal magnetism, mental therapy, occult science, mental healing, spiritualism વગેરેના ચમત્કારોની પરિશ્રમના દેશોમાં અને પશ્ચિમના દેશોમાં આ ચમત્કારોથી પશ્ચિમ દિશામાં જે દેશો છે એ દેશોમાં ઠીક ઠીક ખળભળાટ જાગ્યો છે. તંત્ર ક્રિયા, યંત્ર શક્તિ, પ્રાણ વિનિયમ, સાવરી વિદ્યા, છાયા પુરુષ, પિચા સિદ્ધ, સબસાધના, દ્રષ્ટિબંધ, અભિચાર, ઘાત ચોકી, સર્પક્લીન, જાદુ વગેરે ચમત્કારોનો ભારતવાસીને ઘણા લાંબા વખતથી પરિચય છે. પણ મિત્રો, હું તો આવી બધી કોઈ વસ્તુ નથી માનતો. એને માટે આ વસ્તુઓ કંઈ નવી નથી. આ સર્વ નાચ લીલા એકાગ્ર મનની પ્રચંડ સંકલ્પ શક્તિનો નાનો નાનો વિનોદ માત્ર છે. મિત્રો, સંકલ્પની પૂર્ણ શક્તિથી આપણા પૂજનીય પૂર્વજો સારી રીતે પરિચિત હતા. તેમના મહાન આધ્યાત્મિક ગુણોને લીધે તેમણે સમસ્ત ભૂમંડલ પર ચક્રવર્તી સામ્રાજ્ય સ્થાપન કર્યું.
જેમને જગત ગુરુ કહીને આજે પણ લોકો પૂજે છે, તેમની સંકલ્પ શક્તિના પ્રભાવથી ભૂલોક, સ્વર્ગલોક, પાતાળલોક વગેરેનો સંબંધ પાડોશના મહોલ્લાની માફક ઘણો નજીકનો થઈ ગયો હતો. આ શક્તિના નાના નાના ભૌતિક ચમત્કારોથી માંડીને અનેક વ્યક્તિઓએ રાવણની માફક નાચકૂદ કરી હતી, પણ મોટે ભાગે યોગીઓએ મનની એકાગ્રતાથી ઉત્પન્ન થતી પ્રચંડ શક્તિનો ઉપયોગ પોતાનું અને પારકાનું સાચું કલ્યાણ કરવામાં જ કર્યો હતો. મિત્રો, કોઈ પણને રિધિ સિદ્ધિઓ પ્રાપ્ત થઈ જાય, કોઈ પણ શક્તિ પ્રાપ્ત થઈ જાય તો મિત્રો એ હંમેશા બીજાના કલ્યાણ અર્થે જ એને વાપરવી જોઈએ. અર્જુનને સ્પષ્ટ ખ્યાલ હતો કે મનને વશ કરીને કામ લેવાથી કેટલીક અદ્ભુત સિદ્ધિઓ મળી શકે છે. સિદ્ધિ એટલે મિત્રો, જે વસ્તુને એ મેળવવા માગતા હોય એને પ્રાપ્ત કરી લે એને સિદ્ધિ કહેવાય. એટલા માટે ગીતામાં ભગવાન કૃષ્ણે એને પૂછ્યું કે હે અચ્યુત, મનને વશ કરવાની વિદ્યા મને બતાવો. ગીતામાં ભગવાન કૃષ્ણને એણે પૂછ્યું છે અર્જુને કે હે અચ્યુત, મનને વશ કરવાની વિદ્યા મને બતાવો, કેમ કે એને વશમાં લેવું કઠણ કામ છે. કુદરતી રીતે જ મહત્વપૂર્ણ વસ્તુઓની પ્રાપ્તિ હંમેશા કઠણ જ હોય છે. વશમાં લીધેલું મન ભૂલોકનું કલ્પવૃક્ષ છે. એવા મહાન પદાર્થને સિદ્ધ કરવાનું કામ કઠણ જ હોવું જોઈએ. મિત્રો, અર્જુને સાચું જ કહ્યું છે કે મનને વશમાં લેવાનું કામ વાયુને વશમાં લેવા સમાન કઠણ છે. વાયુને યંત્રની મદદથી ડબ્બામાં ભરી શકાય છે, પણ મનને વશમાં લેવાને તો કોઈ યંત્ર પણ નથી.
ભગવાન કૃષ્ણે મનને વશમાં લેવા માટે અર્જુનને બે ઉપાય બતાવ્યા. એક અભ્યાસ, બે વૈરાગ્ય. અભ્યાસનો અર્થ યોગ સાધનાઓ મનને રોકે છે તે. વૈરાગ્યનો અર્થ વ્યવહારિક જીવનને સંયમશીલ અને વ્યવસ્થિત બનાવવું તે. વિષય વિકાર, આળસ, પ્રમાદ, દુર્વ્યય, દુરાચાર, લોલુપતા, સમયનો દુરુપયોગ, કાર્યક્રમની અસ્તવ્યસ્ત વગેરે કારણોથી સાંસારિક અધોગતિ થાય છે અને લોભ, મોહ, ક્રોધ, તૃષ્ણાથી માનસિક અધપતન થાય છે. મિત્રો, શારીરિક, માનસિક અને સામાજિક બુરાઈઓથી અલિપ્ત રહીને સાદું, સરળ, આદર્શવાદી, શાંત જીવન જીવવાની કળા એ વૈરાગ્ય કહેવાય છે. કેટલાક માણસો એમ સમજે છે કે ઘર છોડીને ભીખનો ટુકડો માંગતા ફરવું, હે, જ્યાં ત્યાં પૈસા માંગતા ફરવું, વિચિત્ર વેશ સજવો, અવ્યવસ્થિત કાર્યક્રમથી જ્યાં ત્યાં ભટકવું એ વૈરાગ્ય છે. પરંતુ તેવા ઉટપટાંગ જીવનથી તો પાછળથી હેરાન થવાય છે. મિત્રો, આને વૈરાગ ન કહેવાય. ભીખ માગવીને પૈસા માગવા, વિચિત્ર પ્રકારનો વેશ ધારણ કરવો, અવ્યવસ્થિત કાર્યક્રમ ગોઠવીને જ્યાં ત્યાં ભટકતું ફરવું, શું આને વૈરાગ કહેવાય? આને વૈરાગ કહેવાય જ નહીં. આ તો ઉટપટાંગ જીવનથી તો પાછળથી હેરાન જ થવાય છે. મિત્રો, રાગ દ્વેષથી નિવૃત્ત હોવું એ વૈરાગ્યનો સાચો અર્થ છે. રાગ એટલે ઈચ્છા, દ્વેષ એટલે વિરોધ. વાદ વિવાદથી નિવૃત્ત થઈ જવું પડે. રાગ દ્વેષ રહેવો જ ન પડે. કોઈ સારો નહીં, કોઈ ખરાબ નહીં. ખરાબ ભાવનાઓ અને આદતોથી બચવાનો અભ્યાસ કરવાને માટે એવા વાતાવરણમાં રહેવાની જરૂર છે કે જ્યાં એનાથી બચવાના પ્રસંગો મળે. તરવાની કળા જાણવા માટે પાણીની જરૂર હોય છે.
તરવાનો પ્રયત્ન કરવો એટલે પાણીમાં ડૂબવાના ભયથી બચવાની યોગ્યતા મેળવવી. પાણીથી દૂર રહીને તરવાનું શીખી શકાશે નહીં. એટલા માટે રાગ દ્વેષ જ્યાં ઉત્પન્ન થાય છે, જ્યાં વાદ વિવાદ થાય છે, ઈર્ષા નિંદા થાય છે, એ ક્ષેત્રમાં રહીને એ બુરાઈઓ ઉપર વિજય મેળવવો એમાં જ વૈરાગ્યની સાચી સફળતા છે મિત્રો. ભલે ઈર્ષા નિંદા કરે, ભલે રાગ દ્વેષ કરે, ભલે વાદ વિવાદ કરે, છતાંય ચૂપ રહેવું. આવા બધાની અંદર રહીને પણ વૈરાગ્યને પ્રાપ્ત કરવું એ જ સાચી સફળતા છે મિત્રો. કોઈ વ્યક્તિ જંગલમાં જઈ એકાંતમાં રહે તો એ વૈરાગી થઈ ગયો એમ ન કહેવાય, કેમ કે જંગલમાં એના વૈરાગ્યની પરીક્ષા થઈ શકતી નથી મિત્રો. પરીક્ષા મારફત જ્યાં સુધી જાણી લેવામાં નથી આવતું કે રાગ ઉત્પન્ન કરવાવાળા અવસરો આવ્યા છતાં એના ઉપર વિજય મેળવી શક્યા હોય ત્યાં સુધી એવો એકાંતવાસી વસ્તુત વૈરાગી છે એમ કહેવાય નહીં. પ્રલોભોને જીતવા એ જ વૈરાગ્ય છે. જ્યાં બુરાઈઓનું અસ્તિત્વ હોય ત્યાં જ આવી જીતને વિજય કહી શકાય. એટલા માટે ગૃહસ્થ તરીકે સાંસારિક જીવનમાં સુવ્યવસ્થિત રીતે રહીને રાગો ઉપર વિજય મેળવવો એ જ સાચો વૈરાગ્ય છે અને તે પ્રાપ્ત કરવો જોઈએ. અભ્યાસ માટે યોગ શાસ્ત્રોમાં એવી કેટલીય સાધનાઓનું વર્ણન છે કે જેનાથી મનની ચંચળતા, દોડાદોડી, વિષય લોલુપતા અને ઐષણા પ્રવૃત્તિઓને રોકીને અને ઋતુંભરા બુદ્ધિને તથા અંતર આત્માને આધીન કરવામાં આવે છે. આવી સાધનાઓને મનોમય યોગ કહે છે.
મનોગતિની અંતર્ગત ધ્યાન, ત્રાટક, જપ, તન્માત્રા સાધન એ ચાર સાધના પ્રધાન રૂપમાં આવે છે. એ ચારે મનોમય કોષની સાધનામાં બહુ મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. મિત્રો, જે અર્જુને ભગવાનને પ્રશ્ન કર્યો હતો કે મન વશ કેમ કરવું, ત્યારે ભગવાને રસ્તો બતાવ્યો હતો કે મનને કેમ વશ કરવું. તો મિત્રો, મન વશ થયા વગર ભક્તિ સંભવ છે જ નહીં. ઘણા ઓડિયોમાં કહું છું, મનને સ્થિર તો કરવું જ પડશે. તો મિત્રો, મનોમય કોશ ભાગ 2 અહીંયા પૂરો કરીએ છીએ. બોલો મિત્રો પ્રેમથી, ગાયત્રી માત કી જય, સત્ય સનાતન ધર્મની જય.